મિત્રો, કેમ છો બધા મજામાં? જો આજે આપણે આ sabsoiler મારવા માટે જવાનું છે. આવે છે ઓર્ડર, તુવેરોની અંદર મારવાનું, તુવેરો કાઢી નાખી છે, તુવેરની અંદર મારવા જવાનું છે. જઈએ આપણે હવે મારવા માટે. જો મિત્રો, ટ્રેક્ટર ચાલુ કર્યું છે આપણે. હવે ચાલુ કર્યા પછી થોડોક ટાઈમ ચાલુ રહેવા દેવું જોઈએ, જેનાથી જે ઓઇલ છે એન્જિનમાં કમ્પ્લીટ ચડી જાય, એટલે એન્જિનને કંઈ નુકસાન ના થાય. એના પછી આપણે કામ ચાલુ કરાય. ચલો મિત્રો, મળીએ થોડી વાર પછી, જોડી લઈએ આપણે. તો મિત્રો, જો આપણે આ ખેતર આગળ પહોંચવા આવ્યા છે. આ ખેતરમાં મારવાનું છે. તો મિત્રો, આપણા ખેતરમાં પહોંચી ગયા છે. આ રીતનું ખેતર છે. પેલા અંદર તુવેરો કરેલી હતી, આ તુવેરો એમને કાઢી નાખી છે. આ રીતના ગોદા છે ખાલી થોડા થોડા, આની અંદર આપણે મારવાનું છે. જો મિત્રો, મારવાનું ચાલુ કરી દીધું આપણે, આટલું થઈ ગયું છે. હા, એના પહેલા ગેરમાં મારીએ છે આપણે. આ રીતનું કંઈક કોમ થાય છે. જો કેમ છો મિત્રો, જો આપણે આ sabsoiler મારી દીધું છે, પતી ગયું. ખેતરમાં આપણે sabsoiler મારી દીધું છે. આ રીતનું થઈ ગયું છે. જુઓ ખેતર આ ત્યારે કેવું હતું ને અત્યારે કેવું છે જુઓ.